મામા વેડા લઈને તૈયાર થઈ ગયા છે એમ કે ને.
અમારા મામા જો આવ્યા, મામા તૈયાર થઈ ગયા. જો આ વેડા આંચી કેરી પાડો ને મામા, જો આવી રીતે આમ કેરી પાડવાની, અત્યારે નહીં પાડવાની, ગમે ત્યારે પાડવાની.
હા, કેરી પાડવાની છે.
આવી રીતે ધમવું પડે અહીંયા પાણી. અહીંયા ઓલા પણ અડધી કલાક ધમે તો પાણી ન આવે. અહીંયા ધમે તો ભરાઈ જાય, ડોલ ભરાઈ જાય.
આ કેટલું પાણી ફાસ આવે જો.
કોને કોને ઘરે ગામડા ડંકી છે તો કોમેન્ટ કરી દેજો. અહીંયા ડંકી બે ડંકી છે, ત્રણ ડંકી, પણ તમારે ઘરે જ્યાં જ્યાં ડંકી હોય ને મને કોમેન્ટ કરી દેજો થોડી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં મજામાં છે. તો તમારો વ્લોગ જોતા હશે તો આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે. ને બે દી પહેલાં મેં કેરી તોડી તે મેં વ્લોગ ન બનાવ્યો, તો હવે કાલ કે પંદર હું વ્લોગ બનાવીશ, તેમાં મેં બતાવી દઈશ તમને કે આવી રીતે કેરી તોડવાની છે, કે આવી રીતના આ બધું સામાન. જો વેડા તો તમને એ કેરી આંબા સીધા આંબા રાખતા એને તો ખબર છે. તો તમે નવા હશો તો તમે નહીં જોઈએ તો તમને બતાવી દેવાના છે. ને આ તો આજનું ખાલી તમને બધું બતાવવાનું છે, ઉતારવાનું લોકેશન કેવું છે, અમે ક્યાં રહેવી છે, બધું તમને બતાવી દેવી. તો કેટલા દિવસ, પાંચ છ દિવસની આજ મેં બ્લોગ બનાવ્યો છે, તો તમે બનાવી રહીજો. તો આવી રીતનું તમે બનાવી રહીજો, હું બતાવવા જાઉં છું. આપણે આવી ગયા છીએ જો આ કેરટની ફાઇન, જો અહીંયા રે કેરટ, આ વેડા છે. જો આ વેડા તમને કહું ને, આ જો કેરી આંબો પડે ને આંચીને તૂટે, આ કેરી પાડવાની.
કેરી પાડવા જવાની છે. આ મારા મામા છે, મારા મામા વેડા લઈને તૈયાર થઈ ગયા છે એમ કે ને.
આ મારા મામા જો આવ્યા, મામા તૈયાર થઈ ગયા.
આ મારા મામા છે.
જો આ વેડા આંચી કેરી પાડો ને મામા, જો આવી રીતે આમ કેરી પાડવાની, અત્યારે નહીં પાડવાની, ગમે ત્યારે પાડવાની.
હા, કેરી પાડવાની છે.
જો આ કેરટ છે, કેરટ તો ધરમપુર જવાનું છે વેચવા, એટલે એવું છે. જો આ વેડા તમને કહું ને આવડા, તો આવી રીતનું કાંઈક ઉતારવાનું છે. જો આપણે બધા બેઠા છે, મારા બા ને મારા પપ્પા બધા અહીંયા બેઠા છે, અહીંયા બેઠા. હું વ્લોગ શૂટ કરું છું. અહીં મારી બેન હુતી છે. બોલો પણ સા બને છે, સા બની ગઈ કે? જો અહીંયા સા બને છે. સા આપણે સાના કેપીને સા પીવી પડે. જા તોસ કોના છે? હલો આપણે સા પાણી પીને તમને મળવી. આપણે આપણે જવાનું છે વાડીએ, તો તમે બનાવી રહીજો. આપણે સા પી લો પડે. વાગે સા ને તોસ્તા ખાવા છે, સા ને રોટલી ચાર વાગે તો ખાવા જોઈએ જ. જા સા ટોસ અને આમાં સા પડી છે. કઈ નહીં, તમે બનાવી દીધા, પછી આપણે મળવી આપણે બીજે વાડીઓમાં જોઈએ કે આ વાંધો, આ પાણી ભરવા આવે ને એ વાંધો. અહીંયા પાણી ન હોય વાડીઓમાં, એટલે ડંકે ધમવું પડે. બે કલાક ધમવું પડશે. જોજો અહીંયા જો મારા ભાઈ ધમે ટાઈમ કરે.
આ તો પાણી લઈને ગાગે બાગે કાંઈ ન લાવ્યો.
જો અહીંયા
આ ને તને
અડધી કલાક તો ધમવું પડશે, પછી પાણી આવશે અહીંયા. જો અહીંયા પાણી જો તો બેઠો બેઠો તમે તો કઈ નહીં, હવે આપણે પાણી ભરીને જવાનું છે. પાણી વાડીમાં તો આવતું રહેવાનું છે. કઈ ને પાણી ભરીને જાવી છે વાડીએ. તો આવું જ કાંઈક છે. તો બેઠા બેઠા અહીંયા ધમે છે ને અડધી કલાક તો પાણી ધમવું પડે, પછી પાણી આવે. કઈ નહીં, હવે પાણી હું ધમી નાખું ને પછી
તો અડધું માણસું નથી આવતું.
હું મારે એક કાંડો ભરવાનો છે અને એક આ ટીપણું ભરવાનું છે. ટીપણું શું કે આ છે એ ભરીને આવી આપણે પાણી ભરી લઉં પહેલાં હું. આવડે તમે બનાવી રહીજો. ના નો મજા આવી એટલે એમ ના ન જમે એમ કે જાય અડધી કલાક પાણી કોણ ધમે? હવે એમ કે બીજે ડંકી વે અહીંયા ધમે છે પાણી. અને અડધી કલાક કોણ ના ધમે રાખે છે? અહીંયા પાણી આવે છે ફૂલ. મારા ભાઈની તો ના પાણી ધમે રાખી ધમતા છે, પણ પાણી નહીં. જો ડબલું ભરાઈ ગયું ને એની પહેલા અમે ભરી વી જવાના છીએ પાણી. તો અહીંયા પાણી ભરીને જાવી વાડી જાય. હવે છે ને દાવડી તો ધમવું પડે અહીંયા પાણી. અહીંયા ઓલા પણ અડધી કલાક ધમે તો પાણી ન આવે. અહીંયા ધમે તો ભરાઈ જાય, ડોલ ભરાઈ જાય.
આ કેટલું પાણી ફાસ આવજો.
એટલે બીજી ટંકી ગોતવી પડે અહીંયા. કઈ ના આપણે વાડીએ મૂક્યું તાવડી ભાઈ. કોને કોને ઘરે ગામડા ડંકી છે તો કોમેન્ટ કરી દેજો. અહીંયા ડંકી બે ડંકી છે, ત્રણ ડંકી, પણ તમારે ઘરે જ્યાં જ્યાં ડંકી હોય ને કોમેન્ટ કરી દેજો થોડી. પાણી ભરીને હવે જાય છે વાડીએ. પાણી ભરી ભરીને થાકી ગયા, વેવું પડે. વાડીએ તો વાડીઓમાં તો આવું તો એ પાણી ભરવું પડે, વેવું પડે. અહીંયા તો કાંઈ ન ઘરે ઘરે દેહની ગુણ સુરતની ગુણ ન હોય. તો કાંઈક આવી રીતનું વ્યૂ છે બધું જોવો. અહીં અહીંયા એક અહીંયા વાડી છે, આ લીમડો છે, અહીંયા જો ઓલા આંબા અમારા છે ને આવી રીતનું વ્યૂ છે બધું. આપણે જાવી છે વાડી બાજુ. જો ઓલા આંબા અમારા છે, બધા બટાઈ આંબા એ છે, ઓલપિયા ઓલા આંબા બટાઈ એ અમારા છે. આ વાડી અમારી નથી. તો હવે મારી જગ્યાએ જાઉં છું વાડીએ ને કાંઈક આવી રીતનું વ્યૂ તમે જોયો છે ને. બધા અહીંયા કાંઈક કાંઈ નહીં, તમે બન્યા રહીજો. આપણે વાડીએ જઈને મળીએ. આપણે તમે બન્યા રહીજો. ભલે મિત્રો, હું પહોંચી ગયો છું વાડીએ. તો તમને એમ થતું છે શું હશે, જબલા જબલા કેરીના જબલા પહેરાવા પડે, કેમ કે કોઈ કેરી ક્વોલિટી થાય સારી થાય. મેં ઓલા વ્લોગ મેં તમને કીધું છે, જોયું છે ને. તો કાંઈ નહીં, મારો વ્લોગ અહીંયા પૂરો કરું છું. આશા છે મારો વ્લોગ ગમે તો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળ્યું આપણે બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી ને સપોર્ટ કરતા રહીજો. ત્યાં સુધી બનાવી રહીજો. જય માતાજી.